તમારો ભાઈ જાગી ગયો છે. ગુડ ગુડ મોર્નિંગ બધા મિત્રોને, મારા ખીસડિયા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. માથું બાથું વળાઈને થઈ ગયા તૈયાર. આપણે જવાનું તો ઓલી વાડીએ. આપણા રામ લખમણ અહીંયા છે, હાથી હાંકવાનું છે આજે. દુકાનનું તગારું, કારણ કે આપણે દેવાનું હતું ભેંને ખાણ. આ ભેં, આ પાડો, આ પાડી
अच्छा।
થઈ ગયા ત્યાર. આપણે આપણો બહાદુર ઘોડાને કરવાનો તો સાફ.
शाबाश बेटा, बहुत बढ़िया।
જોજો તો આપણે બહાદુર ઘોડામાં પંચર પડી ગયું હતું. પછી આપણે ગોતી લીધો પપ. પપ ગોતી મળ્યા ધમ્મા. ખાટક્યો પપનો હેઠો નહોતો પડતો. મળ્યા ધમ્મા, મળ્યા ધમ્મા, મળ્યા ધમ્મા. આજ તો ગૌતમ કે ટાયર ફાડી નાખવું છે, પણ એ હલતો હતો બહુ. આપણે બહાદુર ઘોડામાં થોડીક થોડીક હવા આવી ગઈ છે. કામ શરૂ છે અમારું કોર્પોરેશન, હજી દવા ધમે છે. મોટું થયા વગરના ધંધે લગાડી દીધા અમને બહાદુર ઘોડાએ. નીકળી ગયા આપણી ગાડી લઈને, આપણો બહાદુર ઘોડો લઈને. શિયાળાની ઠંડી એટલે હા, જોરદાર ઠંડી છે. આપણે હજી પંચર કરાવવાનું બાકી છે. આ રહ્યા આપણા પોદા, તમારી ભાષામાં ગોબર.
આપણે પોદા, આપણે ભાઈ નાનો એવો વાઘ છે, જો બેઠો આપણો નાનો વાઘ.
પછી પોગી ગયા આપણે રામ લખમણને જોડી દીધા. આપણે વાડીમાં હાંકવાનું હતું દંતાળ. એમાં મેં વીડિયો ઉતાર્યો, હું આવી ગયો ઊંધો. ફોન પડતો પડતો બસી ગયો. વાડીમાં આવી ગયા છે માલ, તો માલને આપણે મૂકી આવી ગામ સુધી. જોઈ લો.
આજનો દિવસ પૂરો, આજનો બ્લોગ પૂરો, એન્ડ બાય બાય.